હેલો દોસ્તો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છીએ મેહસાણાનું ફેમસ ડુંગળીયુ, કે જે સ્પેશિયલ શિયાળામાં જ બનતું હોય છે. તો વિડીયોને અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, આપણે ડુંગળીયુ બનાવવા માટે અહીંયા બકાલામાં પહેલાં તો આ લીલું લસણ લીધું છે, પછી આ ડુંગળી લીધી છે, 5 ટમેટાં લીધા છે, તીખા લીલા મરચાં લીધા છે અને આ લીધું છે આદું અને આ છે કોથમરી. તો આ બધી વસ્તુને પહેલાં આપણે સુધારીને કટિંગ કરી લઈશું, પછી આપણે ચૂલો સગવીને બનાવીશું શાક. તો મિત્રો, આપણું બકાલું બધું કપાઈ ગયું છે. આ ડુંગળી કાપી નાખી, લીલું લસણ, ટમેટાં અને આદુ મરચાં ખાંડી લીધું છે. તો હવે બધું બકાલું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ચૂલો સગવી પછી આપણે શાક બનાવીશું.
તો મિત્રો, આપણો ચૂલો થઈ ગયો છે, એટલે હવે આપણે સૌથી પહેલાં તેલ નાખશું. તેલ થોડુંક વધારે લેવાનું આમાં. તો તેલ ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે આમાં વઘાર નાખશું, જે આપણે આમાં લીધેલો છે. તો વઘારમાં આપણે લીધું છે આખું જીરું, વરિયાળી, સફેદ તલ, પછી આ તમાલપત્ર છે, પછી આ છે લવિંગ અને આ છે તજ. આટલી વસ્તુ આપણે વઘારમાં લીધી છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, એટલે આપણે આ વસ્તુ નાખી દઈશું. વઘાર થઈ જાય એટલે તરત આપણે નાખશું લીલું લસણ. તો હવે આ વઘાર થઈ ગયો છે, હવે આપણે એમાં નાખી દઈશું આ લીલું લસણ. આ લીલું લસણ. તો હવે લસણ તળાઈ ગયું છે, થોડુંક થોડુંક લાલ થઈ ગયું છે, એટલે હવે આપણે આમાં ડુંગળી નાખવાની છે. પણ ડુંગળીની પહેલાં આપણે આદુ લસણ જે ખાંડેલું છે, લીલા મરચાં અને આદુ, એ નાખી દઈશું, પછી ડુંગળી નાખશું. આ આદુ મરચાં. તો હવે આપણે આમાં નાખવાની છે ડુંગળી, જે આપણે મોટી મોટી કાપેલી છે ને, અને આમાં હંમેશા મોટી ડુંગળી આવે કાપવાની. હવે આમાં આપણે નાખવાનું છે થોડુંક મીઠું. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકી દઈશું.
તો મિત્રો, હવે આ ડુંગળી તળાઈ ગઈ છે, એટલે હવે આપણે એમાં મસાલો નાખશું. મરચું, હળદર અને ધાણા જીરું. જે આપણે 2 ચમચી મરચું, 2 ચમચી ધાણા જીરું અને 1 ચમચી હળદર લીધી છે, એ હવે નાખશું. હવે નાખી દઈશું ટમેટા. હવે આમાં આપણે નાખશું 1 ગ્લાસ પાણી. 1 ગ્લાસ પાણી નાખ્યા પછી હવે આપણે આ નાખશું આ ફાફડી. હવે આને ઢાંકી દઈશું 2 મિનિટ માટે.
તો મિત્રો, આપણું શાક હવે પાકી ગયું છે. હવે આપણે એને ઉતારી લેવાનું છે. કોથમરી નાખી દઈશું પહેલાં, પછી ઉતારી લઈશું. તો જો ઉપર તેલ પણ આવી ગયું છે અને શાક પાકી ગયું છે, એટલે હવે આપણે આમાં કોથમરી નાખીને પછી ઉતારી લઈશું. તો મિત્રો, મેહસાણાનું ફેમસ ડુંગળીયુ તૈયાર છે. ખાવામાં એકદમ ટેસ્ટી છે અને સ્પેશિયલ શિયાળાની રેસીપી છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા બીજા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળીએ આવા બીજા વિડીયોમાં. ધન્યવાદ.